અંકલેશ્વરના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં ગાયત્રી નગર નજીક વરસાદી કાંસમાં ગાય ખાબકી જતા પાલિકાના ફાયર બ્રિગેડના જવાનો અને દયા ફાઉન્ડેશન ના કાર્યકર્તાઓ મહા મહેનતે તેને બહાર કાઢી હતી.
અંકલેશ્વરના ગાયત્રી મંદિર પાસે વરસાદી કાંસમાં આજે તૂટેલા ભાગમાંથી ગાય એકાએક નીચે પડી જતા દોડધામ મચી ગઈ હતી. Ankleshwar નગરપાલિકા ફાયર વિભાગની ટીમ અને દયા ફાઉન્ડેશનના સભ્યો દ્વારા ભારે જહેમત બાદ જેસીબી અને ક્રેનની મદદથી ગાયને બહાર કાઢવામાં આવી હતી. Ankleshwar નગરપાલિકાની બેદરકારીના કારણે આજે એક ગાય વરસાદી કાંસમાં ખાબકી હતી. આ અંગેની જાણવા મળતી વિગતો મુજબ અંકલેશ્વરના ગાયત્રી મંદિર પાસે વરસાદી કાંસ નજીક એક ગાય પસાર થઈ રહી હતી. તે દરમિયાન સ્થાનિકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે જોત જોતામાં આ ગાય વરસાદી કાંસના તૂટેલા ભાગ નજીક પહોંચી જતા તે ત્યાં આડાસના ભાગરૂપે રાખેલ લાકડા પરથી નીચે પટકાઈ હતી, જેને લઈને તે વરસાદી કાંસમાં ખાબકી હતી. સ્થાનિકોને વરસાદી કાંસમાં ગાય ખાબકી હોવાની જાણ થતાં તેઓએ તાત્કાલિક Ankleshwar નગરપાલિકામાં જાણ કરતા ફાયર વિભાગની ટીમ અને દયા ફાઉન્ડેશનના સભ્યો દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ દોરડા વડે ગાયને બાંધી ક્રેનની મદદથી તેને બહાર કાઢવામાં આવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે વારંવાર આ વિસ્તારના લોકો દ્વારા પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને વરસાદી કાંસના તૂટી ગયેલા ઢાંકણા બાબતે વારંવાર જાણ કરવા છતાં તંત્રએ આ વાતને ધ્યાને ના લેતા આજે એક ગાય વરસાદી કાંસમાં ખાબકી હતી. જો કે આ જ વિસ્તારના બાળકો પણ ત્યાં નજીકમાં રમતા હોય, ના કરે નારાયણને કોઈ બાળક રમતા રમતા વરસાદી કાંસમાં પડી જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે આ વરસાદી કાંસ આશરે છ થી સાત ફૂટ ઊંડી હોય, કોઈ બાળક ડૂબી જાય કે પડી જાય તો મોટી હોનારત સર્જાવાની પણ દહેશત રહેલ છે.